પાવળિયા એટલે ભિખારી કાઢીને તો આયા, પણ રાશા છે મને.
હા, આગળ જાતા આપણે હમણાં ત્રણ રસ્તા હોય અહીંયા.
ઓહો, એટલે પાવળિયા રાખડી તો કર.
એ આવો મારા તેરા ભૂંડયા હોય ગુડ બાપા કમા કમા
પોડાયો પોડાયો ભાઈ.
બાપો
ખમા ખમા બુઆ દે, આઈ આઈ
બોલો બોલો.
ઓ પોટ તો પોટ ભાઈ.
ભોડાય વાળા ભોંડ માતા હતા હમણાં, પણ ભોંડે આવવા મળ્યા મારા બેટા.
અલ્યા લેરા, તારા ખેતરમાં ખોદનારો પોટ વળ્યો.
હા, ઓય ખમા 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 મારી તને ખમા.
ઓહો, અલ્યા પાવળિયા, તારા
અરે ભોડાયો ભોંડ.
હા
ખેતરમાં અડધી રાતે ખોદનારો પણ પોટ છો.
એ અમે જા તમે ઘાટો તાર હવે ઉતાવળ કરો.
ભાઈ ભૂંડ બન્યો છો વેલા એ ભાઈ.
અરે હા હડો ફટાફટ હવે.
અલ્યા પાવળિયા બે ઘડી બોલ કને ભાઈ. હો
હો હો
આવો ભૂંડયા આવો મારા તેરા
ઓ ભાઈ ભૂંડ બન્યો છો. હો
બસ હવે આટલા રાખો જા.
ઉડાડ કરો.
બત્તી ક્યાં ખાઈ?
હા હા, ઓ
બત્તી.
મેરા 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 ભાઈ.
ભૂંડાયો. હા, ઓહો, લાવો લાવો ભાઈ, વસ્તુ લાવો.
લે બાકસ ચમ છે? બરાબર બાકસ આરી ગયા.
અલ્યા એ ભૂત આવે લે, ભૂત ભૂત.
એટલે બાકસ આરી બરાબર બરાબર.
અગરબત્તી હળગાવો.
હટ, આ તો દેવતા કરો.
હોય ભુવા ખતરનાક છે ભાઈ ભાઈ.
હટ.
ભૂવો ખતરનાક છે, આ તો ભોંડ વાળી માતા છે.
હા,
ભુવાઈ રે માતા
પોટ પોટ ભાઈ.
પણ ભૂતાવા મળી હે લ્યા.
એ
હે આયો.
આજે રાપ રાપ માં પોટ તો ભૂતને તો ચેતના નથી લે. હા,
હળો તને કાઢી આવે.
એ મારું કાઠું હતું પાવળિયા.
એ આ તો કાખનું મઢ દોડી આયા હાથલે.
જા કાઠું શું છે?
ઓ મારું જબર કાઠું.
એ ઉલે જીવતા થાય રહ્યો થોડો તાપતા કોઈ નહીં.
એ ના ના, ભૂત વાત કરતો હતો.
અલ્યા
હુવે
એટલે ઈ તો આ ભોંડ હોય, ભોંડ હોય, ભોંડ ને
મને તો એલા બીક લાગી બુડો.
હા
તાર તમે બસો.
બાળવી થઈ ગઈ બાળવી.
ને આપણે ઓલા જીવતા કરીને જાતા હાડો અહીંયા બેહવા આવે.
એ હેડો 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 હેડો, કોઈને ખબર ના પડે કાઢી.
હડો
હેડો હેડો હેડો, કોઈ કહેતા નહીં લ્યા, ભૂત જોડ્યા તા.
હા હાડો. હા અલ્યા તું દીધું પેલા તમે ઉઠો, તાલ બગાડી દે.
હું ના
એ
યા
આ તાપ મસ્ત.
ભોપાદી આ તો મઢ આયા તાપે, મઢ આયા મઢ. યા તાપે બેહો તાપે
યો
એટલે પણ તમે તા તમે આવો ભૂવા બેઠો, તમે બીવો ચા મેળ આવે?
બાવળિયા.
તમે મારા
અલ્યા પેલો
બુઆજી ટાઈમ પેલા.
ના ના, તમે જોડ્યા તા, હું તો ચીડી હતું.
અલ્યા તમે પેલા થોડી હે ગયા તા.
એટલે મને તો બાળવી થઈ ગઈ બાળવી
એટલે ના ના, મેં તો ચેતો પૂછતો તો પાછળ.
મને તો બાળવી થઈ ગઈ બાળવી.
અમે
તમે તમે દોડી હેડ્યા, હું ના બીયું, મારું નામ ભોંડ છે, હું ભોંડ ધોણું, તમને ખબર છે?
ના હોય
આ તો ચો ભઠો કરીને જ્યાં તા ને તો મઢ આયા.
આ પૂછ, કેટલા ખેતર તો મેં કૂદી છે.
તો હજી લાકડી હળગી જશે મારા બેટા.
ઓએ બેહો તાર હવે
હા
અલ્યા
શાંતિથી તાપો. અને મારી બેટી આમાં શિયાળાની ટાઈટ છે.
બેહો.
અલ્યા આ ક્યાં બેઠા થઈ ગયા?
અલ્યા ભૂત કાઢવા આયા છે ચમ?
અરે તમે ક્યાં ગયા?
ચેથી તમે ભૂત કાઢવા આયા?
અલ્યા અહીંયા અહીંયા હું હાલું અહીં વાત કરું તમે
એ
આ
અહીંયા.
પણ અમે તો આયા તા.
ભોપાજી કોણ છે? જય માતાજી.
હા, હમણાં આવીને બેસી દઉં.
જય માતાજી. બે હા બેઠા બે બે
નકા આ તમને વાત
અને
તાપ તાપ.
કરીશ પૂરો પાછો.
ઉભા બરા બરાબર.
ના ના અમે તો વાલી આયા તા. તમે તાપવા આયા હતા
અમે શિયાળાના આયા હતા.
એ તમારે અમારું શું કામ પડ્યું?
અમે ખાલી કે તમે ભૂત કાઢવા જોવા આયા.
ઓહો, ભૂત તો કાઢી
તમારે દેવું છે
આવી ભૂત ગાડી ના તમારે જોવા આવવું પડે અહીંયા.
ના આમ.
તો અમે પેલું નાખો, અમે આવો.
તમે એટલે પણ તમે સરકી ભરો, તમે સરકી ભરો, સરકી.
એટલે આ આને મેલવા જેરો હંચા.
અમે મઢ આયા હતા, અમે આ ત્રણ જણા.
તમ ભૂત હતો
ભાઈ
એટલે આ કેવો રાયડું
એટલે ચેટલા
હા, એટલે બાળી નાખો તમે.
થતો હતા.
અને પછી તમે શું કર્યું?
તમારા કામ નથી લ્યા
તમે સરકી ભરો લે સરકી.
આ તો અમે તો ભૂંડાવાળી માતા ઉ રાખો છો તો કઈ
અરે ભૂંડ આવે ને તમે
અમે વાટે આવતા ને તારે અવાજ કેવો આવતો હતો ભૂતનો?
એવું એમ તમે પીણ્યા હતા?
ઈ અમે દોડીને આયા તો નાથી.
અમે તારે
એવું છે એમ ને?
ઓહો, ઈ તો ફોન બેઠો, તમને નથી ખબર નહીં.
તો તમે ભોપો છો
હવે આ તો એક
તાર
એ રેગડ્યું ને રેગડ્યું થતી હતી દેતવા ને એવું.
તો આપણે અહીંયા જાશે,
હવે
અત્યારે હવે ઈ કાઢી ના વળી પાછો વળગે ને તો તમને
વળી પાછું આવશે.
હવે તમારે વાળ છે, તમારે કાઢવા આવવું પડશે વળી.
અરે ના,
ઈ વાત આ
વળી અમારે કાલી કયું આવે અમારે વળી અમે તો પાછા પાંચ
હા
આ વાર કાઢી દે
હજાર ફી મિલતા નહીં કોઈ.
હા,
અને પાછા જાય.
એટલે આ ઉલે ચિયા બેઠા છે
એટલે લાગે કારણ કાઠું નારા બેઠા એ હોય લાગે હેડ દાતા હવે હેડ મેલ પર.
એવું એમ હેડી જાતા હોત હટ અહીંયા બહાર.
લે
આ ક્યાંથી આયા?
આ નવા
ક્યાંથી આયા તમે?
ક્યાં વેલ્યા?
આટી આવે આયા ધારિયા કાઢો ધારિયા.
અમે એટલે હમણાંથી આયા છે.
અલ્યા ક્યાં છે?
એટલે લાવ તો મારે વાત કરવો છે પેલો.
બેહો બેહો બેહો. એટલે વાત કરો. એટલે ક્યાંથી?
એટલે આ ભયા મને ભૂતે ધોડાયા છે.
બેહો બેહો બેહો
એવું એમ?
ઓય
બેહો. થાક લાગ્યો થાક.
ક્યાં હતું?
અમને થોડા હતા.
હમણાં હતા બે ભૂત હતા, ઈકાઈ કરતા
આમને
આમ
હતા ને અમે મોણ
આજે મફત
તો અમને દોડાઈને આવો.
દોડીને આયા
એવું છે એમ ને?
તાર
એ એ એ એટલે ઓલી બાજુ ભૂતની ઓલી છે મારા બીવડાવે પડે.
રામ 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 રામ.
રામ રામ.
એવું છે એમ ને?
રામ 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 જા ભૂત બીવડા તો ભૂવો હે આટલા.
એવું પૂછે ઓ
અલ્યા એ
હવે ભુવા તા બેઠા.
ભુવા આલ્યા
તો હું બેઠો ને બીજા.
આ ભૂંડ માતાની જય હો જય હો. મને
ભોટ
એ
નેટ
માતાની જાયો.
ભુવા તારા પગ કરું ભયા. એ આ પોડરા પોડરા એકલા બીવડાવે આ ભુવા પોડરા
બે બેહો બેહો.
અલ્યા મટી જાશે, મટી જાશે તા.
ભુવા અમારે
ભૂંડરી માતા હોય ભાઈ.
એકલા એ ઓલી ચોકડી એકલા એકલા પોડરાના ભૂત છે ભુવા.
ઓહો, અલ્યા બસ બસ, હવે ફોનની માતા. ક્યાં ક્યાં?
આટલો ભૂત
અલા કમા
સમાન મજા કહું છું ભાઈ.
ઓહો
ખેતરમાં ગાયો અહીંયા ભોટરું આ શોધવા મળે.
લડો
ઓ વાહ.
બસ હવે એટલે બંધ બંધ કરો.
ક્યાં મારા બધા લુકા ભુવા લાગે છે. આ તો બેટા વઢડાવું દો ટક્કર કરાવું એક આતા તો મારે ને એવી હુયા વઢડાવું. યા શું કેવું ભુવા દેવો?
એ હારું છે,
આવરા આવરા.
એ આવરા શેઠિયો આવરા.
એવડા એટલે હારો છે ને?
રામ રામ
મજા મજા.
રોમ રોમ.
રોમ રોમ.
અમે ભુવો કયો છે?
આ એક આ ભુવો બેઠા ને એક ઓલો ભુવો, બે ભુવા છે અમારે.
આ બેઠા એ ભોંડ ભુવો.
ને આટલામાં ક્યાં છે ભુવા?
ને અમે આ
પાવડે શું હો પાછો?
ને આ કયો છે?
અમે બે બાવળિયા છે.
આ તને ખબર છે આ પાવળિયાની માતા કેવી આવે છે ખતરનાક.
ભુવો પાછી તમને ખબર નહીં હજી.
આવ રામ રામ
ભમકા કરું ભમકા.
આ પણ ભોપો તોડે
રામ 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 રામ.
આવરા
રામ રામ શેઠિયો
તોડે
રામ રામ.
રામ રામ.
એટલે ઘણું દબાવશો નહીં, હાથ ફાટે ખબર નહીં પડતી કઈ.
ના હોય
હું હવે હમણાં બેઠો હતા.
એ તારે પુરાવા જોવા હોય ને તો હમણાં જ તબિયત પડે એની.
આ બેહી જાઓ.
પણ ચોક બેહવાનું આવે ને હું કોઈ નહીં બેઠો કોઈ દાડો.
અલ્યા પણ તું ક્યાં
આ શું આવે?
આલ્યો આલ્યો આલ્યો.
પાવળિયો બીજો છે ભોંય બે.
અલ્યા ભાઈ શેઠિયો લ્યો આયો છે.
આ શેઠિયાને હેડ્યો આવ્યો છે મારું બોટું.
ક્યાંથી આવ્યો છે? ક્યાંથી હેડ્યો આવ્યો છે?
આ આ ભાઈને પૂછો હમણાં ચેવો બીજા તો મેં હાથ મેલ્યો તો કટી ગયો.
અલ્યા ઓલી ચોકડીએ
અને બોલ, આ
હા બોલો.
મને ભૂત વાહે પડ્યા તો
ભુવો તો આ સાને ગાંઠિયા ખવડાવશે બધાય.
એ ભુવા ભાઈ આના હાથ નીકળો.
સાને ગાંઠિયા ખવડાવશે એટલે સામાં ગાંઠિયા ખાવાના, સામાં ગાંઠિયા ના ખવડાવે.
આ તો પણ ભૂતને ખવડાવશે એમ કહું છું, જમાડશે હમણાં તમે જુઓ મોડા.
તન જો આટલે થઈને એકલો થઈને એ થઈને આવતો રહે તો કેવું માનું મને?
હમણે
ને તારે ખાવા આવી તો ગાંઠિયા ખવડાવી ગયું.
ભલે જતો રહીને આવતો રહ્યો તો.
હું પાવળિયો બોલું.
આ થઈને આવતો રહે તા એમાંથી રાખી કયો ખબર છે?
તું ગયો છે લ્યા?
હું આયો છું અહીંથી.
તું આવ્યો છે?
બાજુથી આવ્યો બાબુ, બાજુથી આવ્યો છું.
બાથરૂમ થી આવ્યો છે.
લે એ ચારનો આયો હું ફોડ દોડો તો એટલે ત્યાંથી આવ્યો છું એટલે તને ઉલાડી નાખો, મારું નામ
તું જાય તું લે વખત
અલ્યા ના ના મૂન છકી.
ભોટ. તને ઉલાડી મેલો પયા.
અલ્યા આમાંથી જીઓ બોકો છો છે સાન કોત્યા ખાવા છે ભાઈ.
આ માતા છે માતા.
જાય ઉલા નડી ઉલા ઢુલા નડી લઈને પડી.
ખમા માં ખમા, એ માં ખમા,
આઈ ગયો ભાઈ.
એ ખમા
હાય ભાઈ, હું ખોદ્યો આયો.
લે ભલે ખોદિયા ભલે.
ખમા માં ખમા, એ ખમા,
ખમા ભાઈ.
એ ખમા.
હાય
ભાઈ ખોદા તમે શું કરી કરો એવા છો?
ભાઈ, હું તમારા ક્ષેત્રમાં સરવાઈ છે.
પણ જ્યારે આવશો પણ
કાલી હોદર
પણ આ ધા દે આવ્યો તો સારું હતું. હું તગડતો તો કહી દીધો તો.
શું આવ્યું છે તારા ક્ષેત્રમાં લ્યા?
અમારા ખેતરમાં વાવી શું ખબર છે?
હા,
તમાકુ વાવી. તમાકુ શું ખાશે બેટા? ખાશો તમે?
તમાકુ તો હું ના ખાઉં લ્યા, હું તો ખોર ખાવા વાળી છું.
હા તો તમે શું ખાવા આવશો? પણ ખોળ તો તમે તે જાશે ને હાચી હાચા, પણ શું ખાશો હવે તમે?
તો બીજા ક્ષેત્રમાં તો આવી છે.
પણ બીજું ખેતરમાં છે નહીં, પણ તમાકુ વાવી છે.
લે બેઠા છે આમાં કે બેઠા એમાંથી ગધન તો હશે ને?
એટલે
ઓય ઓય માં,
ઓય માં,
કેને છે?
ઓએ મારે ઘઉં વાવલ છે ઘઉં.
અમારે છે માં.
હવે તો હું બોરી બોરી ભારી ખાઈ છે.
મારે બાદરી વાયલ છે.
એવું એમ ને?
બાજરી તો કોહણું ના રાજે, હું ખોજ્યો આયો.
માં મારે શંકરીબાઈ છે, હવે શું કરવાનું કહો?
સંકરી તો તારા ઘરે બોધી રહ્યા છે બેટા.
હા માં ખમા, એ માં લ્યો,
હું માને ખોજ્યો છું લે.
એ ગોદિયા દેવ, મારે એક ગાય ને ચારથી
હટ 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 હટ, હું પૂરો પાડો આવ્યો.
તો હું ઠેરવા આવીશ.
એ પૂરો પાડો. એ
તમે ને ઠેરો.
હટ, હું પૂરો પાડો આવ્યો.
આ પૂરો પાડો.
સ્વાહમ પૂરો પાડો
અલ્યા પૂરા પાડા.
અમા ખબર
આવ્યો.
અલ્યા મારે એવો તો પૂરો પાડો તો.
એ દાદા જીયા નાઈ બસમાં
એ ભૂરા
ખમા ખમા
માતા.
પાડા,
ખમા ખમા ખમા.
અલે
મારે મારે હમણાં મારે રે.
પૂરી ભેંસ લાવો તમે, મારા આશીર્વાદ આલો.
અલા પૂરા પાડા ગાલો.
અલ્યા તને તો દાંત.
જીયા નાઈ લે, જીયા ધતિંગ કરવા મળ્યા હે.
અલ્યા આમાંથી દેતવા નીકળતો ફોન દે પૂરા પાડી
ધતિંગ કરવા તો હું ખાદિયા બેઠો છું.
એ મારી માતા, આ ભૂરો પાડો નકમો મને ધોળું
પૂરી ભેંસ ને પૂરો પાડો આવશે. સ્વાહા.
ઈ ટાપુડો છે લે, ટાપુડો ટાપુ કરો છે.
થોડો છે.
અલ્યા તારો બા પૂરો ટાપુડો નહીં, પાડો ટાપુડો છે, આખલાનું
આ શું કેવું માં?
અલ્યા ખાદિયા તું ચાર
કોઈ ને આવે.
એટલે મારો પાવળિયા ખોટો ના હોય, હાસુ છે ભાઈ બધા.
પગવાળો. એ ભલે
અલ્યા તો
પાવળિયા ગોટો ના હોય.
ભલે.
અલ્યા તું આ તો ભોપાલ અને આશીર્વાદ લેવાય. અલ્યા પાવળિયો મારો છે, હારી રહ્યા છે, પૂછતું અને શું કેવું પાવળિયા?
એ આયા આય મારા ઓલા લેરાના ઓલા લેરાના ખેતરમાં,
ભાઈ હું ખમા મજા કહું છું પંચવાળો.
અલ્યા ઓલા લેરાના ખેતરમાં
ડડન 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 ડડન.
અલ્યા પાડો જાય, પાડો ના પડે.
પાનારા ખોદાવણ કરે.
પાડો મારી
હું દેશમાં આવ્યો, બધાને હળગાઈ નાખું. હું દેશમાં આવ્યો, શું કરે?
અલ્યા મો અલ્યા તો ગાડા
ઓ ધપી દા.
એ અલ્યા ઉભો રહે તું દેખ.
તારે કાપી નાખો દેતવાને.
એ હું પાણી આવ્યું દેતવાને ઓલવી નાખો.
ખમા.
બસ બસ એટલે બસ હવે.
અલ્યા.